Chhotaudepur જિલ્લાના બોડેલી અને નસવાડી રોડ પર નર્મદા નિગમની મેઇન કેનાલના માર્ગ પર નર્મદા નિગમે જો હુકમીથી બેરિકેડ મારી દીધેલ છે. કેનાલના માર્ગે અનેક ગામડાઓનો મુખ્ય રસ્તો છે અને ખેતીનું સામાન તેમજ અન્ય કામગીરી માટે રોડ ઉપરથી વાહનો પસાર થાય છે, ત્યારે આ બેરિકેડથી વાહનોને કાઢવામાં મુશ્કેલી પડે છે. જે ખેડૂતોએ જમીન કેનાલ બનાવવા માટે આપી તે જ ખેડૂતોને હવે નીકળવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, જે રીતે બેરિકેડ મારી દીધા છે અને તેના કારણે અનેક ગામડાઓનો જે મુખ્ય રસ્તો છે તેને લઈ અને અત્યારે હાલ વિકટ સ્થિતિ ઊભી થઈ છે, શું વિગતો?
જે આપને જણાવ્યું કે Chhotaudepur જિલ્લાનો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા ડેમ સુધી જતો કેનાલનો રસ્તો છે અને બોડેલી જાય છે. જ્યારે નસવાડી તાલુકાના ગામો છે અને બોડેલી તાલુકાના ગામો છે, આ રસ્તા ઉપરથી કેનાલના માર્ગે જતા હોય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે નર્મદા નિગમના અધિકારીઓએ પોતાની મનમાની કરી અને નર્મદા નિગમ દ્વારા આ જે મુખ્ય રસ્તો છે કેનાલનો તેના પર બેરિકેડ મારી દીધા છે. હવે જે ગામડાના રસ્તા જે છે તે આ માર્ગ ઉપરથી ગામડાઓમાં પહોંચે છે. ખેડૂતો પોતાનો ખેતરનો માલ જે છે તે આ રસ્તા ઉપરથી ગામ સુધી પહોંચાડતા હોય છે. ત્યારે નર્મદા નિગમના અધિકારીઓએ પોતાની મનમાની કરી અને જે ખેડૂતોએ પોતાની જમીન આપી કેનાલ બનાવવા માટે, રોડ બનાવવા માટે જમીન આપી, તે ખેડૂતોના ગામના રસ્તા બંધ કરી દીધા છે. અહીંયાથી ભારદારી વાહન પણ નીકળી શકે તેવી સ્થિતિ નથી, કારણ કે જે ભારદારી વાહન નીકળે તો અહીંયા આ ગેટમાં ફસાઈ જાય. ખેડૂતો ઘાસ ભરીને જાય તો આ અહીંયા ગેટમાં ફસાઈ જાય. કોઈ લગ્ન પ્રસંગનો સામાન, ટેમ્પો કે જાન જતી હોય ત્યારે પણ ફસાઈ જાય. આવી અનેક ઘટનાઓ બની છે. બીજી તરફ રસ્તાઓ જે બ્રિજો બંધ થતા ભારદારી વાહનો રસ્તા પર નીકળવાનો પ્રયત્ન કરે છે તો આ કાચા રસ્તા પર સાઈડમાંથી કાઢવાનો પ્રયાસ કરે તો આ કાચા રસ્તામાં વાહન ફસાઈ જાય છે. આવી રીતના આ ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આ રોડ પર 20 થી 25 ગામો નસવાડી તાલુકાના, બોડેલી તાલુકાના અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાના ગામો આવેલા છે. ત્યારે નર્મદા નિગમના અધિકારીઓએ આવી રીતના બેરિકેડ મારી અને ખેડૂતોને પરેશાન કરે છે. સરકાર કંઈક ને કંઈક અંશે જે જોવા જઈએ તો જે ખેડૂતો છે તેને હેરાન પરેશાન કરવામાં કોઈ કસર બાકી રાખતી નથી. સ્થાનિક ખેડૂતોએ આક્ષેપ પણ કર્યો છે, જો 15 દિવસમાં ગેટ નહીં કાઢી નાખવામાં આવે તો નર્મદા કેનાલ ઉપર ગણના કરીશું અને ગેટ જાતે ઉખેડી નાખીશું. નર્મદા નિગમના અધિકારીઓ રસ્તો બનાવ્યો લોકોને અવરજવર માટે, પરંતુ જે રસ્તો જે છે તે ફક્ત તેઓ ઉપયોગ કરી શકે તેવી રીતના બનાવે છે. માલધારી વાહનો માટે બંધ કરી દીધેલો છે. આવા બેરિકેડ મારીને શું સિદ્ધ કરવા માંગે છે નર્મદા નિગમના અધિકારીઓ? નર્મદા નિગમ કોઈની રજૂઆત સાંભળતું નથી. ખેડૂતો કેટલાક સમયથી રજૂઆતો કરે છે કે આ બેરિકેડ હટાવી લો, પરંતુ ખેડૂતોની રજૂઆત સાંભળવામાં નથી આવતી, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ કેટલાક બ્રિજો બંધ થયા છે, જેના કારણે અમુક રસ્તાઓ બંધ થયા છે. ત્યારે આ માર્ગ પણ મહત્વનો સાબિત થઈ શકે તેમ છે, ટૂંકો માર્ગ પણ પડી શકે તેમ છે. જે રીતના વાત કરીએ નસવાડી તાલુકાનો રતનપુરા ગામ, રતનપુરા ગામ જે છે તે આ કેનાલના માર્ગે પહોંચે તો 5 કિલોમીટર થાય અને આ કેનાલના માર્ગે ના જવા દે તો એને 15 કિલોમીટરનો ફેરો પડે. એ જ રીતના આમરોલી ગામ છે, એ જ રીતના પીપલાજ ગામ છે. આ રીતના જે ગામો છે તે લોકો માટે આ રસ્તો મહત્વનો છે. ત્યારે જે અધિકારીઓ છે, અધિકારીઓ મનમાની કરે છે, તેનો આ વરવો નમૂનો છે. નર્મદા નિગમના અધિકારીઓએ ખેડૂતોના હિત માટે આ બેરિકેડ હટાવી લેવા જોઈએ તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે.
જી આભાર રફીક, સમગ્ર માહિતી આપવા બદલ. તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. સુરેન્દ્રનગરથી મળતા આ સમાચાર.